નમસ્તે મિત્રો, આજે આપણે બનાવીશું ઠંડીમાં ખાવાની મજા પડે તેવી શાકભાજીથી ભરપૂર એકદમ સ્વાદિષ્ટ ખીચડી. એકવાર તમે આ રીતે ખીચડી બનાવજો, ઘરમાં બધાને બહુ જ ભાવશે. તો વિડીયો ગમે તો લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે બનાવીએ. તો કુકરમાં ઉમેરીશું 3 ટેબલ સ્પૂન તેલ. હવે તેલ ગરમ થાય એટલે તેમાં ઉમેરીશું 1 ટીસ્પૂન રાઈ અને હવે રાઈને ફૂટવા દઈએ. તો રાઈ અડધી ફૂટી ગઈ છે. હવે તેમાં ઉમેરીશું અડધો ટીસ્પૂન જીરું, 3 લવંગ, 1 ઇંચ તજ, 1/4 ટીસ્પૂન હિંગ, સાથે થોડા મીઠા લીમડાના પાન, 2 ટીસ્પૂન લીલા મરચાં આદુ લસણની પેસ્ટ અને 2 ઝીણી સમારેલી ડુંગળી. અને હવે ડુંગળીને 1 મિનિટ મસાલા સાથે સાંતળી લઈએ. તો ડુંગળીને આપણે સાંતળી લીધી છે. હવે તેમાં 1/4 કપ કાચા દાણા ઉમેરી દઈએ અને હવે દાણાને મિક્સ કરી દઈએ. હવે તેમાં ઉમેરીશું શાકભાજી. તો અડધો કપ વટાણા, અડધો કપ તુવેરના દાણા, અડધો કપ બટેટા અને અડધો કપ ફુલાવર. હવે બધી જ શાકભાજીને મસાલા સાથે એકદમ સારી રીતે મિક્સ કરી 2 મિનિટ સાંતળી લઈએ. આ રીતે શાકભાજીને સાંતળવાથી ખીચડી એકદમ સરસ બનશે. હવે તેમાં ઉમેરીશું 1 ટમેટું, સાથે સ્વાદ પ્રમાણે મીઠું અને હવે એકવાર મિક્સ કરી દઈએ. હવે તેમાં ઉમેરીશું મસાલા. તો 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર, 2 ટીસ્પૂન કાશ્મીરી મરચું, અડધો ટીસ્પૂન હળદર, અડધો ટીસ્પૂન ગરમ મસાલો અને અડધો ટીસ્પૂન પાઉંભાજી મસાલો ઉમેરી મસાલાને એકદમ સારી રીતે મિક્સ કરી દઈએ. તો આ સમયે શાકભાજીમાંથી ખૂબ જ સરસ સુગંધ આવી રહી છે. એકવાર તમે આ રીતે ખીચડી બનાવજો, ઘરમાં બધાને બહુ જ ભાવશે. હવે તેમાં પલાળેલા રાઈસ ઉમેરી દઈએ, સાથે થોડી કોથમીર ઉમેરી રાઈસને શાકભાજી અને મસાલા સાથે એકદમ સારી રીતે મિક્સ કરી દઈએ. તો અહીંયા મેં 2 કપ રાઈસ અને અડધો કપ દાળનો ઉપયોગ કર્યો છે.
હવે લાસ્ટમાં 4 કપ પાણી ઉમેરી દઈએ અને હવે એકવાર મિક્સ કરી દઈએ. હવે કુકરને કવર કરી 3 વિસલ મીડિયમ ફ્લેમ પર કરી લઈએ. તો 3 વિસલ થઈ ગઈ છે અને કુકર પણ ઠંડુ થઈ ગયું છે. હવે ખીચડીને ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ વઘારેલી ખીચડી બની છે. હવે ગરમ ગરમ સર્વ કરી લઈએ. તો દહીં અને પાપડ સાથે ખાવાની મજા પડે તેવી સ્વાદિષ્ટ ખીચડી ખાવા માટે તૈયાર છે. ખૂબ જ સરસ ખીચડી બની છે. તો તમને આ ખીચડીની રેસીપી કેવી લાગી? જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો.